બ્રોકોલી એ સૌથી પૌષ્ટિક શાકભાજી છે જેનો તમે સ્વાદ સાથે સમાધાન કર્યા વિના આનંદ માણી શકો છો. તે તમારા શરીરને શ્રેષ્ઠ રીતે કાર્ય કરવા અને જરૂર જરૂરી તમામ પોષક બંડલ છે. ઉચ્ચ ફાઇબરથી લઈને આવશ્યક વિટામિન્સ, રોગ સામે લડવા માટે એન્ટીઓક્સિડન્ટ્સ અને ખનિજો. Broccoli vitamin C, vitamin K અને વિટામિન એનો ઉચ્ચ સ્ત્રોત છે. તેમાં પોટેશિયમ, કેલ્શિયમ અને આયર્ન જેવા ઘણા મહત્વપૂર્ણ ખનિજો પણ હોય છે. બ્રોકોલીમાં વિટામિન સી અને ઈ, બીટા કેરોટીન અને કેટલાક ફ્લેવોનોઇડ્સ સહિત ઘણા એન્ટીઓક્સિડન્ટ્સ પણ હોય છે. આ ક્રુસિફેરસ શાકભાજી છે જેના મદદથી હૃદયને સ્વાસ્થ્યને પ્રોત્સાહન મળે છે, પાચનમાં સુધારો થાય છે, હાડકાના સ્વાસ્થ્યને વધારતા આખી બોડીને ફાયદો આપવાનું કામ કરે છે. આ શાકભાજીની અંદર, એટલે કે બ્રોકોલીની અંદર એન્ટીઓક્સિડન્ટ, એન્ટી ઇન્ફ્લામેટરી અને એન્ટી બેક્ટેરિયલ, એની સાથે સાથે સોજો કમ કરવાની પણ તાકાત હોય છે. પણ આને વધારે નહીં ખાવું જોઈએ. જો તમે બ્રોકોલીને બહુ વધારે ખાઈ લો તો તમારા પેટમાં થોડી ગડબડ થઈ શકે છે. તો બ્રોકોલી આટલી ફાયદેમંદ હોવા માટે તમારે કેટલી એક દિવસમાં ખાવી જોઈએ? મતલબ આટલો હિસાબ તો હોવો જોઈએ ને કે તમારે એક દિવસમાં કેટલી બ્રોકોલી ખાવી જોઈએ? જો એક દિવસમાં અઢી કપ શાકભાજી ખાવાની સલાહ આપવામાં આવે છે, જેમાં બ્રોકોલી પણ સામેલ છે. જો તમે બ્રોકોલી ખાવી હોય તો તમે અડધોથી એક કપ જેટલી બ્રોકોલી ખાઈ શકો છો. પણ જો તમે બેથી ત્રણ કપ જેટલી બ્રોકોલી ખાઈ લો તો એ બહુ જ વધારે થઈ જાય છે અને બહુ વધારે બ્રોકોલી ખાવાથી તમારે પેટમાં ગડબડ થઈ શકે છે. એટલું જ નહીં, આની અંદર ગાયટ્રોજનની બહુ જ વધારે માત્રા હોવાથી એ થાઇરોઇડના કાર્ય કરવામાં પણ દખલ કરી શકે છે. જો તમે બહુ જ વધારે બ્રોકોલી ખાઈ લો ને તો તમારે પેટનું ફૂલવું કે પેટમાં ગેસ જેવી સમસ્યા થઈ શકે છે, કારણ કે એની અંદર બહુ જ વધારે ફાઇબર સામગ્રી હોય છે અને જટિલ શર્કરાને કારણે આ આંતરડામાં આંઠો લાવી શકે છે. ગર્ભાવસ્થા ધરાવતી સ્ત્રીઓએ બ્રોકોલી ખાવી ટાળવી જોઈએ. જો તમારે ખાવી હોય તો તમે તમારી ડૉક્ટરની સલાહ પર જ ખાઓ, કારણ કે અંદર એની અંદર વિટામિન કેની બહુ જ વધારે માત્રા હોવાથી તે એન્ટીકોઆગ્યુલન્ટની સારવારમાં દખલ કરી શકે છે. બ્રોકોલીને એનું કંઈ શાક બનાવવું હોય કે તમારે એને પકાવવી હોય તો એની માટે જો તમે સૌથી સારી રીતે એને પકાવો ને તો તમે એકદમ સ્વાદિષ્ટ ડીશ બનાવી શકો છો બ્રોકોલીને. બ્રોકોલી તે શાકભાજીમાંની એક છે જે માત્ર સ્વાસ્થ્ય લાભોથી ભરપૂર નથી.
પણ રાંધવામાં આવે ત્યારે તે ખૂબ જ સ્વાદિષ્ટ પણ બની શકે છે. તેથી તમે તેને કેવી રીતે રાંધો છો એ ખરેખર મહત્ત્વનું છે. તમે તેને શક્ય તેટલું સ્વાદિષ્ટ બનાવતી વખતે તેના તમામ પોષક તત્વોને સાચવવા માંગો છો, તો તમે બ્રોકોલીને તૈયાર કરવા માટે થોડું સ્ટીમ આપી શકો છો. હળવા હાથે વરાળ કરી શકો છો. હેલ્ધી અને ટેસ્ટી વિકલ્પ માટે તમે તેને થોડા પાણીમાં સમારેલા લસણ સાથે સાંતળી શકો છો. આ થોડું ઓલિવ ઓઇલ અને એવોકાડો ઓઇલ, એક ચપટી મીઠું અને થોડું લીંબુનો રસ ઉમેરી શકો છો. વૈકલ્પિક રીતે તમે તમારી બ્રોકોલીને ઓવનમાં પણ શેકી શકો છો અથવા તેને ફ્રાય પણ કરી શકાય છે. જોકે વધુ પડતી ગરમીનો ઉપયોગ ન કરતા, કારણ કે વધુ રાંધશો તો તેના ન્યુટ્રિશન એટલે કે પોષક તત્વો નાશ થઈ શકે છે. તો આ વિડીયોને તમે તમારા બધા જ પરિવારજનો, બધા મિત્રો સાથે જરૂરથી શેર કરજો અને મારી ચેનલ સાથે પણ જરૂરથી જોડાઈ રહેજો. મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.